નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો બે હજાર છવ્વીસમાં ભારે કુદરતી તબાહી આવશે, એઆઈ બેકાબુ થઈ જશે, બાબા વેંગાની ચિંતાજનક ભવિષ્યવાણી આવી સામે. રામ મંદિરના શિખરે પચીસ મે થશે ધ્વજારોહણ, બાવીસ વર્ષીય ગુજરાતી જ્યોતિષીએ કાઢ્યું સૂક્ષ્મ મુહૂર્ત. રાજસ્થાનના જેસલમેરમાં પાકિસ્તાન સરહદે ખેતરમાંથી ડ્રોન મળી આવ્યું, જાસૂસી કરવા આવ્યાની પણ શંકા. બિહારમાં માતાના ધાવણમાં યુરેનિયમ મળી આવ્યું, છ જિલ્લામાં ચાલીસ કેસ, નવજાતો પર કેન્સરનું જોખમ. ગામડાઓમાં ઇઠ્યોતેર પોઈન્ટ છ ટકા પુરુષો અને એકવીસ પોઈન્ટ ચાર ટકા મહિલાઓ ડિજિટલ બેન્કિંગનો ઉપયોગ કરતા થયા. પાંચ વર્ષમાં સાયબર ક્રાઇમ ત્રીસ ટકા વધ્યો, નવ મહિનામાં એક હજાર અગિયાર કરોડનું ફ્રોડ, ગુજરાતીઓ સૌથી વધુ છેતરાયાની પણ શંકા. રાજકોટમાં પાણીપુરી ખાવા નીકળેલી પરિણીતાની ઘાતકી હત્યા જોવા મળી, માથું છુંદાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. એક જાન્યુઆરીથી બે હજાર છવ્વીસથી એનસીઆરમાં પેટ્રોલ ડીઝલની ગાડીઓથી નહીં કરી શકાય સામાનની ડિલિવરી, આદેશ પણ જાહેર કરવામાં આવ્યો. વડોદરામાં મતદાર યાદી સુધારણા કેમ્પમાં બે કલાકથી લાઇનમાં ઉભેલો યુવક ખેંચ આવતા ઢળી પડ્યો, માથામાં ઈજા જોવા મળી. દિલ્હીના ફાર્મ હાઉસ ઉપરથી બસો કરોડનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું, ઇન્ટરનેશનલ નેટવર્કનો મોટો ખુલાસો, બે લોકોની ધરપકડ. હૈદરાબાદના બહરીન ફ્લાઇટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી, વિમાનનું મુંબઈમાં કરાયું લેન્ડિંગ, એરપોર્ટ પર એલર્ટ જોવા મળ્યું. હવેથી મિત્રો છેલ્લી ઘડીએ ફ્લાઇટ ટિકિટ કેન્સલ કરવા પણ મળશે રિફંડ, નિયમમાં મોટો ફેરફારની તૈયારીમાં સરકાર. વડોદરામાં મિત્ર સાથે મળી પત્નીએ કરી પતિની હત્યા, પાંચ દિવસ બાદ કબરમાંથી લાશ બહાર કાઢવામાં આવી. તું મારી નહીં તો બીજાની પણ નહીં થવા દઉં, ભુજના ઢોરી ગામે અઠ્યાવીસ વર્ષીય યુવતીને પ્રેમીએ કરી હત્યા. સુરતમાં એક હચમચાવી દે તેવી ઘટના સામે આવી, મંગેતર સાથેની વોટ્સઅપ ચેટમાં ડોક્ટર રાધિકા તણાવમાં હોવાના સંકેત, કૂદતા પહેલા પી લીધી ઝેરી દવા. ત્યારબાદ મિત્રો વીમાધારકનું અકસ્માતમાં મોત થયાનું સાબિત થાય તો પીએમ રિપોર્ટ જરૂરી નથી, ગ્રાહક પંચ. જાફરાબાદથી પંદર નોટિકલ માઇલ દૂર દરિયામાં એક ખલાસી ગુમ, પરિવારે મરીન પોલીસ પીપાવાવમાં કોસ્ટ ગાર્ડને કરી જાણ.
લગ્નના દિવસે સ્મૃતિ મંધાનાના પિતાની તબિયત લથડાતા સમારોહમાં મોકૂફ, હોસ્પિટલમાં દાખલ. વડોદરામાં મ્યુનિસિપલ કોર્પોરેશનની કચરાની ગાડીમાં પંદર લોકોની જોખમી મુસાફરી, વીએમસીના કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી. વૈશ્વિક મંદીના માહોલમાં ભારતમાં ચમત્કારિક જોવા મળ્યું આર્થિક તેજી, અમેરિકા, ચીન જેવા દેશો પણ પાછળ. ઝેરી હવાથી દિલ્હી ત્રાહિમામ જોવા મળ્યું, ગ્રાફ ત્રણ નિયમ વધુ આકરો, વર્ક ફ્રોમ હોમને પણ મંજૂરી. બિહારની ચૂંટણીમાં ગડબડ થઈ, પરંતુ નક્કર પુરાવા નથી, પાર્ટીની હાર પર પ્રશાંત કિશોરનો ગંભીર આરોપ આવ્યો સામે. સરહદો તો બદલાયા કરે, કોણ જાણે કાલે સિંઘ ભારતમાં હોય, કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહનું મોટું નિવેદન આવ્યું સામે. તેજસ ક્રેશમાં શહીદ થયેલા નમાંશને પત્નીનું અંતિમ સેલ્યુટ, અંતિમ વિદાયના દ્રશ્યો જોઈ ભાવુક થઈ જશો. ત્યારબાદ મિત્રો, સીજીઆઈ ગવઈનો કાર્યકાળ સમાપ્ત, નિવૃત્તિ પહેલા ન્યાયમંત્રીની સ્વતંત્રતા અંગે આપ્યો મોટું નિવેદન. ચંડીગઢ માટે કોઈ નવું બિલ નથી લાવી રહી કેન્દ્ર સરકાર, પંજાબમાં વિપક્ષના ભારે વિરોધ વચ્ચે ગૃહ વિભાગની સ્પષ્ટતા. લડીને જીતવાની તાકાત નથી એટલે દિલ્હી બ્લાસ્ટ મામલે ભારતીય સૈન્ય પ્રમુખની પાકિસ્તાનને મોટી ચેતવણી. વાયુ પ્રદૂષણે દિલ્હીની દશા બગાડી, એક્યુઆઈ ચારસો ને પાર, પચાસ ટકા કર્મચારીઓને વર્ક ફ્રોમ હોમની સલાહ. યુવકની મોપેડ સળગાવી નાખવાના કેસમાં રાવપુરનો કોન્સ્ટેબલ સસ્પેન્ડ કરવામાં આવ્યો. ત્યારબાદ મિત્રો, લૂંટેરી દુલ્હનનો કેસ આવ્યો સામે, લગ્ન માટે જરૂરી ખોટા દસ્તાવેજ બનાવવામાં મદદ કરનાર નોટરીની બહુચરાજી પોલીસે કરી ધરપકડ. જામનગરના ધ્રોલ તાલુકામાં પરિણીતાનો સંતાન પ્રાપ્તિના વિયોગમાં ફાંસો ખાઈ આપઘાત કરી લીધો. સુરતમાં પાંચ વર્ષના માસૂમ બાળક પર શ્વાનનો ટોળાનો હુમલો, બાળક ગંભીર રીતે ઈજાગ્રસ્ત જોવા મળ્યું. એસઆઈઆરની કામગીરી શંકાના ઘેરામાં જોવા મળી, કોરા ફોર્મ સહી સાથે પરત કરવા પણ સૂચના, પછી ખરાઈ કેવી રીતે થશે? મતદાર યાદી સુધારણા અભિયાનમાં મોટા ડખા. ત્યારબાદ મિત્રો, અમદાવાદમાં વટવા જીઆઈડીસી નજીક પ્રેમ પ્રકરણમાં યુવતીના ભાઈની હત્યા, આરોપી ફરાર. ગાંધીનગર મેડિકલ કોલેજમાં રેગિંગ, ચૌદ સિનિયર વિદ્યાર્થીઓને હોસ્ટેલમાંથી બહાર કાઢી મુકાયા. રાજકોટના જસદણના કનેસરા ગામે સામસામે બે બાઇક અથડાયા, એકનું ઘટના સ્થળે મોત. કોમનવેલ્થ બે હજાર ત્રીસની યજમાની મળશે તો અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે આતશબાજી કરવાની તૈયારી. ત્યારબાદ મિત્રો, અમદાવાદના નવા વાડજ સર્કલમાં ભારત માતાનું પોત્રીસો કિલોગ્રામ વજનનું પંદર ફૂટ ઊંચું સ્કલ્પચર મૂકવામાં આવશે, પચાસ લાખના ખર્ચે તૈયાર થશે.
જુનાગઢમાં પૈસાદાર થવા એફએલએસ ના નામે બે લાખની લાંચ લેતા પોલીસનો ડ્રાઈવર ઝડપાયો. જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં બાળકનું મોત થતા હોબાળો જોવા મળ્યો. ડોક્ટર સ્ટાફની ગંભીર બેદરકારીનો પરિવારજનોનો આક્ષેપ. રાફેલ અંગે ફેક ન્યૂઝ ફેલાવાઈ, ફ્રાન્સની નૌસેનાએ પાકિસ્તાનની પોલ ખોલી. india અને દક્ષિણ આફ્રિકા સામે ગિલને બદલે રાહુલને બનાવાયો કેપ્ટન. સાઉથ આફ્રિકા સામેની વનડે સિરીઝ માટે સ્ક્વોડ જાહેર. ત્યારબાદ મિત્રો, બેંગ્લોરમાં હચમચાવી દે તેવી ઘટના સામે આવી. મોટા ભાઈએ જ નાના ભાઈની હત્યા કરી નદી કિનારે લાશ ફેંકી દીધી. તો મિત્રો, હવે વાત કરવામાં આવે તો સોના અને ચાંદીના ભાવમાં આ વર્ષે જોવા મળેલી રેકોર્ડ તેજી બાદ છેલ્લા કેટલાક દિવસોમાં ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ આઠ હજારથી વધુનો ઘટાડો નોંધાયો, જ્યારે મિત્રો સોનાના ભાવમાં પણ પ્રતિ દસ ગ્રામે સોળસો થી વધુ તૂટ્યા. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો વડોદરાના બંગલામાં ઇન્ટરનેશનલ કોલ સેન્ટર ચલાવતા ત્રણ યુવકોએ એસી થી વધુ વિદેશીઓને ફસાવ્યા. પાકિસ્તાનમાં ગ્લુ બનાવતી ફેક્ટરીમાં બોઇલર ફાટતા પંદર લોકોના મોત, મલબાની નીચે કેટલાય લોકો દટાવાની પણ શંકા. હવે મિત્રો, એઆઈ માટે Amazon, Microsoft, Oracle, Meta, Google રૂપિયા બાસઠ લાખ કરોડના બોન્ડ ઇસ્યુ પણ કરશે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો પાંચ પોઈન્ટ સાતના ભૂકંપે બાંગ્લાદેશમાં મચાવી તબાહી, દસ લોકોના મોત, સો થી વધુ ઈજાગ્રસ્ત જોવા મળ્યા, મકાનો પણ ધરાશયી. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં મોટી કાર્યવાહી, પીઆઈ એન કે રબારી સસ્પેન્ડ. નિકોલમાં તોડકાંડની તપાસમાં બેદરકારી પાડી ભારે. ખેડૂતોની કાળી મહેનત પર પાણી ફરી વળ્યું. અમરેલી યાર્ડમાં મગફળીના ઢગલા પણ ટેકાના ભાવ કરતા છસો રૂપિયા ઓછા.